જીભ ઉપર શારદા સદાય, બધાયથી બારોટ ના થવા. કંઠ કવિતા કુળમાય, બધાયથી બારોટ ના થવા.
કંકાઈ માનો રથડો રે, રથમાં બેસીને કંકાઈ આવજો રે. અમે ભાગશાળી ને મને નાનો ફોન આવ્યો કે બે અમારી કોઈ ન થાય ને આ તમારું ઓલું સ્ટેટસ જોયું તો આ તો મેં કીધું લે આવો લાભ ક્યાંથી લે, આપણે લાભ ન લેવાનો. મેં કીધું ત્યાં તો વળી આ ફોન આવ્યો, હજી કહું છું આપણે લાભ વગરના રહી ગયા. હું કહું
ના ના, લાભ બધાને દેવો જ છે.
ઈ કે કેવું પણ માતાજી હું વિચારું છું, મેં કીધું આપણે લાભ ન ઓલી વખતે મેં કીધું મુનાભાઈ ને બધા આવ્યા હતા.
માતાજી બધું આપણું છે, તારી જ કામ છે.
મેં કીધું હા, ઓલી વખતે મેં કીધું મુનાભાઈ ને હરિભાઈ ને બધા આવ્યા હતા.
હા રંજનબેન, હા હા, બધે આવ્યા હતા.
મેં કીધું
જય માતાજી. કીર્તિને મેં હાંજે ફોન કર્યો હતો, મેં તો અમે છે ને દર્શન કરતા જાવું અને પછી બધે યાર દર્શન કરીને પછી કંટાઈ જવાનું છે.
હા હા એ સારું થાય લ્યો, કંકોત્રી મુકાઈ જાય ને આપણે માતાજીના દર્શન થઈ જાય. હા
હવે માતાજી લાજ રાખજે, જો વરસાદ ના આવે ને તો હારું, બસ ઈ જ એક ઉપાધિ છે, બાકી તો કઈ નહીં.
હા, બસ કાંઈ ન થાય, કાંઈ ન થાય, આપણે પ્રસંગ બધું પતી જાય. માતાજીનું કામ ને માતાજી ધ્યાન ન રાખે શું કામ?
હા કઈ.
હાલો, હા, આપણે સામે ક્યાં આવી જાય? આવી ગયા છે ભગવાનજીભાઈ ની બધા આવી ગયા. હા, કુમાર કાકા બધા. હા હા, તો હા હા હા, તો તું આવી જાય. હા હા, તો આ તો તું આવી જા. હા હા, તો તું આવી જાય. સામે છે. હા હા, તો ભલે. હા હા હા, તો અહીંયા આવી જાય. હા, ત્યારે.
ચંદ્રપ્રભા સાજતી એવા શ્રી કનકાઈમાં કરી કૃપા આપો સદાય સન્મતિ. પૂર્ણાત્મા પરમેશ્વરી અખિલમાં સર્વત્ર વ્યાપી રહ્યું.
ગઈકાલે આપણે જોયું કે કેવી રીતે પાલનપુરા કુટુંબ જેતપુર દ્વારા સંકલ્પ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. અમારો હવે પછીનો પડાવ છે થોરખાણ. ત્યાં અમારા સુરાપુરા શ્રી અમરસંગ બાપા બિરાજે છે. થોરખાણ ખાતે પણ યજમાન પરિવાર સાકરિયા પરિવાર દ્વારા સંકલ્પ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું અને નજીકમાં જ આવેલ લાભુરામ આશ્રમના હર ઘર બારોટ અભિયાનને સફળતા મળે એ માટે આશીર્વાદ આપવામાં આવ્યા.
ગાદીપતિ દ્વારા.
ફેરવી લીધી, પાછળ જ છે આ.
તબા થોડાક ઓરા વ્યાવો, તમે વ્યાવો, આમ આમાં વ્યાવો તો એને મા દીકરો તમે ઊભા રહી જાઓ, વાંધો નહીં.
જય જય.
મુનાભાઈ તમે વ્યાવો.
બોલજો લાભુરામ આશ્રમના મહંત ગાદીપતિ.
લઈ લઉં.
આજ લઈ લેજો ને, પછી બોલે તો આપણે દેવું, પણ આ પેલી લઈ લેવાય.
મુનાભાઈ તમે ઊભા રહ્યો, હાલો.
એ આપણે આ રીઝાની છોકરી નહોતું, મોટી છોકરીને બસ એ એને ઘણા દવાખાના બદલ્યા, ઘણા બધી દવાઓ કરાવી,
હાલો દબાઈ દો, પગ દબાઈ દો તમને.
અરે ના, છોકરો
એમ નહીં ભાઈ, આ ગોઠણ દુખ્યા કરે. હાલો તમને પગ દબાઈ દો.
એ ઘરમાં બધા રંજન ને મુનો બધા જમકુ બધી છોકરી.
શું છે કાનભાઈ, મજામાં છે?
અહીંયા હતા ને છોકરાઓ
છોકરાઓ હતા ને કાંઈ નક્કી નહીં તમે. જય, કનકાય માત કી જય, સુરાપુરા દાદાની જય. સંવંત બે હજાર એક્યાસી જેઠ સુદ બીજને બુધવાર, તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસ, ગીર મધ્યે બિરાજમાન રાજરાજેશ્વરી કનકાઈ માતાજીના હવનનું આયોજન કરેલ છે. તેના મુખ્ય યજમાન શ્રી હરિદાસભાઈ ગોકળભાઈ પાલનપુરા છે. અત્રે જે થોરખાણમાં બિરાજમાન અમરસંગ બાપાની પાછળના જ ભાગે લાભુરામ ગુરુ આશ્રમ આવેલ છે, તેના અત્રે મહંત શ્રી દિલીપ બાપુ સ્થાપક દિલીપ બાપુ છે અને સ્થાપક શ્રી લાભુરામ ગુરુ શ્રી નાનકરામ બાપુનો આશ્રમ આવેલ છે. તેના પૂર્વે પ્રવીણ બાપુ દ્વારા આ આશ્રમનું નિર્માણ અને જે કાંઈ સુધારા વધારા કરેલ છે તે પ્રવીણ પ્રવીણદાસ બાપુ હસ્તે થયેલ છે. બારોટ જ્ઞાતિના પાલનપુરા પરિવારના સુરાપુરા દાદાશ્રી અમરસંગ બાપા જેઓએ આજથી સવાસો વર્ષ પહેલાં થોરખાણ ગામમાં ધારેશ્વર મહાદેવના મંદિરમાં કમળ પૂજા ચડાવી હતી. વર્ષો બાદ આ સુરાપુરા શ્રી અમરસંગ બાપા સપને આવી કુટુંબને પ્રમાણ આપી થોરખાણ ગામના ગામમાં પાલનપુરા પરિવારે અમરસંગ બાપાનું મંદિર બનાવેલ છે અને વર્ષો વર્ષ સમય અનુસાર અનુસાર દર્શન દર્શનાર્થે આવે છે અને પાલનપુરા પરિવારે અચૂક દર્શને દર્શને આવવું જ જોઈએ. અને બારોટજીનું અગાઉના સમયમાં દર વર્ષે આવતા, પણ અત્યારના સમયમાં હવે બારોટને ગોતવા જવું પડે છે, કારણ કે જ્યારે બારોટ આપણા આંગણે આવે અને પર્યાપારણનું પૂજન કરે ત્યારે આપણા પૂર્વજોની વંશાવળી વાંચે છે. આપણા નરનિવેદ કુળદેવી સતી સુરાપુરાના ઇતિહાસ બારોટ પાસેથી જ મળે છે, અન્ય કોઈ પણ જગ્યાએથી મળતા નથી. યજમાનને ધર્મ કાર્ય, દેવકાર્ય કે પિતૃકાર્ય કરવાનું થાય ત્યારે બારોટ જ એનો હકદાર સાથે એની જ જરૂર પડે છે. તો અત્રે જે કાંઈ આ આ આપેલ છે તે માતાજીની, સુરાપુરાની, સદગુરુદેવની કૃપાએથી કરી થાય છે. સદગુરુ ભગવાનની જય.
જય ભવાની, જય કનકાઈ. સહર્ષ ખુશાલી સાથે જણાવવાનું કે અમારા વડીલ પૂજનીય કાકા શ્રી હરિભાઈ ગોકળદાસ પાલનપુરા, જેઓ કનકાઈ માતાજી મધ્ય ગીરમાં બિરાજે છે, તેમના હવનનું આયોજન તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસ સંવત બે હજાર એક્યાસી જેઠ સુદ બીજને બુધવારના રોજ આયોજન કરેલ છે. તો આ કનકાઈ નગરી કેવી કે આ કનકાઈ નગરીમાં સિંગોડા નદી જે કનકાઈ મંદિરની બાજુમાં બિરાજેલ છે, તેમાં આજથી વર્ષો પહેલાં ત્રણ આંખવાળી માછલીઓ પણ ત્યાં રહેતી હતી, જેનો ઇતિહાસના પાને પુરાવા બોલે છે. અને એટલી પુરાતન જગ્યા છે કે કૃષ્ણ પરમાત્માએ જ્યારે પાંડવો પાસે આજથી સાડા પાંચ હજાર વર્ષ પહેલાં કનકાઈ માતાજીનો હવન પાંડવો પાસે ત્યાં કરાવેલો હતો, અને એ હવન થયા બાદ આજ પેઢીઓ વહી ગઈ, સાડા પાંચ હજાર વર્ષ વયા ગયા. આ પહેલાં પણ સંવત ઈસવીસન બે હજાર અઢારમાં બાર બાર બે હજાર અઢારમાં સમસ્ત પાલનપુરા પરિવારે એક ન્યા હવનનું આયોજન કર્યું હતું. એ ભગીરથ કાર્યની સફળતા બાદ હવે અમારા પૂજનીય કાકાશ્રી આ હવનનું આયોજન કરેલ છે. તો તેમાં સર્વે વહીવંચા બારોટ સમાજને પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય ભવાની, જય કનકાઈ.
મુન્નાભાઈએ કહ્યું એમ આ અગાઉ અમે બાર બાર બે હજાર અઢારના રોજ એક હવનનું આયોજન કરેલ. આ હવનના જૂના હવનના વિડીયા શોધવા મેં ઘણો પ્રયત્ન કર્યો, પણ માત્ર ત્રણ ફોટા જ ઉપલબ્ધ છે, જેમાં ખાસ કરીને ભાસ્કરભાઈ પાલનપુરા દ્રશ્યમાન થાય છે. આ હવનમાં અમને ભાસ્કરભાઈ ભાસ્કરભાઈ પાલનપુરાની ગેરહાજરી સાલે છે.
એમની પ્રેરણાથી અઢારની સાલમાં પણ ખૂબ સરસ રીતે હવનનું આયોજન થયેલું. આ હવનમાં તેઓ નથી. જય કનકાઈ.
લાઈક કરો, શેર કરો અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.